રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર આઠમાં સ્થાનિક લોકોએ અનેક સમસ્યાઓ હતી કંટાળી સ્થાનિક સદસ્યને બોલાવી મિટિંગ યોજી હતી તો અનેક સમસ્યાઓથી વંચિત વોર્ડ નંબર આઠના સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેકવાર નગરપાલિકાને લેખિક અને મૌખિક રજૂઆતો કરાઈ છે જેનો કોઈ પણ જાતનો નિકાલ હાલ સુધી ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યા હતો ત્યારે હવે આવનારી ચોમાસાની ઋતુને લઈને ફરી એકવાર લોકો એકત્રિત થઈ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાવી હતી જેમાં આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ખૂબ મોટી સમસ્યા થતી હોય છે તો અનેક રહેણાંક મકાનોમાં એકથી બે ફૂટ સુધી પાણી ઘરમાં ઘૂસી જતા છે ત્યારે સ્થાનિક લોકોએ તત્કાલ આ મિટિંગ યોજી ચોમાસા પહેલાં પાણી રોડ રસ્તાને સફાઈ કામ સહિતના કામોમાં ઘટ્ટું કરવામાં આવે તેવી રજૂઆતો કરાઈ હતી આજાભાઈ નાતાભાઈ વારાઈ આઠમા વોર્ડના સદસ્ય આ વોર્ડે મને મત આપ્યા છે અને આ લોકોએ મને બોલાવ્યો છે કે પાણીની સમસ્યા વારંવાર રહે હશે આજ લગે લતાની અંદર આ લતા વારાએ કીધું કે વારંવાર પાણીની સમસ્યા રેસે હશે તો આનું કંઈક કરો હમણાં ચોમાસું આવી જશે એટલા માટે મને બોલાવ્યો છે કે અગાઉ કંઈક કરો ગયા વર્ષે અમારા ઘરની અંદર પાણી કરી ગયું હતું કોઈ જવાબ આપતું નથી અને અમારો માલ સામાન પલરી ગયો હતો કોઈ પણ જવાબ આપતું નથી આ વખતે મેં એ લોકોને કીધું છે કે ભાઈ મેં અહીંયા રજૂઆત કરી છે પણ બુગનો કોઈ સાફ કરવા નથી આવતું કોઈ કંઈ કરતું નથી બુગદો તૂટી ગયેલો છે કોઈ હાંતું પણ નથી ગટરુંના ઢાંકણા તૂટી ગયેલા છે પણ કોઈ હાંતું નથી નગરપાલિકા કોઈને જવાબ આપતી નથી આ રસ સમસ્યા હું આજે ત્રણ મહિના ત્યાં ચાલુ છે જે દિન મારા ઘરના ચૂંટાઈને ગયા છે તે દુને મારી વારંવાર અરજી ચાલુ છે કોઈ જવાબ આપતું નથી એટલે છતાંય આ લોકોએ મને એમ કીધું કે અમે ભેગા કરીએ એટલે ભેગા થઈને એ લોકોએ અહીંયા પચાસો માણસ ભેગું થયું અને આ બાબતે આવ્યા છે પણ કોઈ જવાબ આપતું નથી નગરપાલિકા કોઈને એમ જવાબ દેતી નથી આજે વીસ દિવસ ત્યાં આ લતો વાયરા વગરનો પડ્યો છે સફાઈ કામદારોને નથી મોકલતા નથી ગટરૂના સાફ કરવા મોકલતા કે નથી કોઈ કામ કરવા માટે મોકલતા આ લોકોનો એવડો બધો જુલમ છે કે આની અંદર કે કોઈ વાત પૂછો નહીં એવો જુલમ છે કોઈ પણ કામ લઈને જાઓ તો કોઈ પણ વ્યક્તિ માનતું નથી સીધા ના પાડી દઈએ કે ભાઈ અત્યારે નહીં આવે કારણ કે માણસ ઘટે માણસ ઘટે ભાઈ માણસ બિચારા રોજ રોજ ગોતે છે આજે મારી પાસે પંદર સફાઈ કામદારો આવ્યા હતા ભાઈ અમને રોજમદારી મેળવો તો અમે રોજમદારી જાય અને અહીંયા જે નગરપાલિકાએ જાવ તો એમ કે સફાઈ કામદારો નથી આજે હું હતું આજે આ પાણીની રસ્તાની આ બધી સમસ્યા છે કોઈ પણ જવાબ આપતું નથી અને માથે જતા એમ કે આવી રીતે એ હાલે છે મેં ત્રણ મહિનાથી આ જીસીબી માંગ્યું છે જીસીબી પણ નથી આપ્યું મને આ રસ્તો સાફ કરવા માટે કચરો પડ્યો કોઈ ભાઈ પડશે તો કે નહીં પ્રમુખને શીખને મેં પોતાને બતાવ્યું કે આ જીસીબી મારે જોઈ તમે ત્રણ 3 મહિનાથી અહીં પહોંચ્યા પણ નથી આવીને જોઈ ગયા પણ કોઈ આપ્યું નથી હું નગીના સોસાયટીમાં રહું છું મારું નામ રજિયાબેન છે આજ અમારે આ કેટલા વર્ષોથી આ 35 વર્ષથી અહીંયા અમે રહી છીએ અહીંયા અમારે પાણી ચોમાસામાં પાણી બહુ ભરાય છે તે હિસાબે અમારે બહુ તકલીફ પડે છે અહીંયા પાણીને હિસાબે અમારા ઘરમાં પાણી ગોઠણ ગોઠણ ઉથી પાણી ભરાઈ જાય છે તે છતાં કોઈ અમારા સામે જોતા નથી અહીંયા આ હવે આમાં ભૂંગરા નાખે છે તો ભૂંગરા એવા સાવ નાના નાખે છે તો નાનાના હિસાબે અમારે પાણી તો વધુ ભરાશે આમાં તો એનો કોઈ ઉપાય કરો તમે ક્યાંય ગયા તા હા અમે નગરપાલિકામાં ગયા તા પણ કોઈ એનો કઈ ઉકેલ દેતા નથી એ એમ કહે છે કે આ તમારું આમાં નથી તો અમારે વેરા પોચું આવે છે બધું આવે છે તો નગરપાલિકામાં અમારું છે નથી અમારે અહીંયા કોઈ સફાઈ કરવા આવતું નથી અમારે કોઈ કઈ અહીંયા ગટરું સાફ કરવા આવતું

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ